થઈ ગયો. મને પ્રફુલભાઈ આવ્યા, આપણે ઘરે કલાકારના દીકરા ક્યાંથી? મેં કીધું હા તે આવ્યો. મેં કીધું સમય મળ્યો ને? મેં કીધું આવ્યો. તું કેતો કીધું ને મેં ના આવો આવો. મેં કીધું આવ્યો ને. એ વળી બિચારો એવો રાજી થઈ ગયો, રહોડામાં બૂમ પાડે, સાંભળ્યો શું છે? ચા બનાય, પ્રફુલભાઈ આવ્યા છે રગડા જેવી. અને આમ જો આમ હાથે કોઠે દીવા થાય એવી ચા કરીએ હો. તે ચા આવી ને સંજયભાઈ, તે ઘોટડો ભર્યો તો ચામાં ઘાસલેટની વાસ આવી, કેરોસીનની. એટલે મેં કીધું આમાં કેરોસીન ગંધાય છે ચામાં. તે રહોડામાં જ બાઈ ઊભી ઊભી કહે કે નાખ્યું હોય તો ન ગંધાય. તો ઓલો કે આમાં સામાં કેરોસીન નખાય? તે કે રોમે રોમમાં દીવા ઘાસલેટથી જ થાય, દૂધથી ન થાય. હું એ કીધું હું જાઉં છું. મને કે હવે પાછા બીજી વાર આવજો, હવે તારો દીકરો હોય આવે. આ ઘાસલેટની સાયું પાઈ ગયો. હા, અમુક અમુક તો હવે અકલ મઠા એવા. એક જણો તેની ઘરવાળીને કે